મૃત્યુ આવે એના પહેલા મૃત્યુની તૈયારી કરી લો. ધર્મ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન સેવસ્વ સાધુ પુરુષાન જહી કામ તૃષ્ણા. સાધુ પુરુષોનો સંગ કરો, કારણ કે સાધુના સંગથી લૌકિક આસક્તિઓ ઘટે છે, સંસાર આસક્તિ ઓછી થાય છે. સજ્જનોનો સંગ કરો, એવા લોકો જોડે બેસો જે તમને ભગવાન યાદ અપાવે. સત્સંગ અને દુસ્સંગની સાવ સીધી વ્યાખ્યા છે. જેને મળવાથી ભગવાન ભૂલી જવાય એ દુસ્સંગ, અને જેને મળવાથી ભગવાન યાદ આવે એ સત્સંગ. મીઠું મીઠું બોલી અને તમને સંસારમાં ખેંચી જાય એના કરતા કડવું બોલી ભગવાનમાં જોડે એ વ્યક્તિ સારો. ઘણીવાર મીઠું બોલનાર આપણને ગમે, પણ મીઠું મીઠું બોલીને ક્યાંક આપણી સંસાર આસક્તિ વધારી તો નથી રહ્યો ને? એના કરતા બે કડવા શબ્દો બોલીને પણ ભગવાનને યાદ અપાવે ને એ વ્યક્તિનો ઉપકાર ભૂલતા નહીં. જીવનમાં સાચો ઉપકારી કોણ? સાચો ઉપકારી એ છે કે જેણે આપણા હાથથી પુણ્યો કરાવ્યા છે, જેણે આપણને ભગવાનમાં પ્રેમ કરાવ્યો છે, જેણે આ ધર્મ કરવાના સંસ્કાર આપણને આપ્યા છે, એ સાચો ઉપકારી છે. અને એટલા માટે જ આપણે જ્યારે દાન આપીએ ને તો દાન લેનારને પગે લાગીએ છીએ. કેમ? કારણ કે એણે સ્વીકાર કરી આપણને દાન કરવાનો એક મોકો આપ્યો છે, એણે પુણ્ય કરવાનો મોકો આપ્યો છે આપણને. એણે જો સ્વીકાર્યું ન હોત તો આપણે પુણ્ય ક્યાં કરી શકવાના? અને એટલા માટે તમે એને એવી વસ્તુ આપી જે અહીંયા મૂકીને જવાનો છે, પણ એણે સ્વીકાર કરી તમને પુણ્ય આપ્યા જે આવતા જન્મમાં તમને સુખ આપવાના છે. અને એટલા માટે મોટો દાની એ દાન આપનાર નથી, દાન લેનાર છે. મોટો ઉપકારી એ દાન સ્વીકારનાર છે. અને એટલા માટે જીવનમાં જે પણ લોકો તમને પુણ્ય કરવાની તક આપે એ વ્યક્તિનો ઉપકાર ભૂલતા નહીં, કારણ કે એણે એક અવસર આપ્યો, એણે એક મોકો આપ્યો. જે વ્યક્તિ થકી તમને ઠાકોરજીમાં ભાવ જાગ્યો હોય, જેના થકી ઘરે ઠાકોરજી પધાર્યા હોય, એ વ્યક્તિઓનો ઉપકાર નહીં ભૂલવા. એટલે આપણા ઉપર સૌથી મોટો ઉપકાર કોઈનો હોય તે શ્રી મહાપ્રભુજીનો છે. કારણ મહાપ્રભુજીએ કૃપા કરી આપણું બ્રહ્મ સંબંધ કરાવ્યું, ઘરે ઘરે ઠાકોરજી પધરાવી દીધા. અને એટલા માટે કદાચ જીવનમાં બધાનો ઉપકાર ભૂલી જજો, પણ જેણે ભગવાન તમને આપ્યા એનો ઉપકાર ક્યારેય ભૂલતા નહીં. શ્રી મહાપ્રભુ. અને એટલા માટે હું તો માનું છું કે બારે મહિનાના બધા ઉત્સવો કરતા સૌથી મોટો ઉત્સવ કોઈ હોય તો એ મહાપ્રભુજીનો પ્રાગટ્ય ઉત્સવ છે.
જય હો.
કારણ આ ઉત્સવ જો ભૂતલ પર ન થયો હોત તો એકે ઉત્સવની આપણને સમજ ન પડત. મહાજોપે શ્રી વલ્લભ પ્રગટ ન હોતે વસુધા રહેતી સુધી. શ્રી મહાપ્રભુજી જો ભૂતલ પર પ્રગટ ન થયા હોત ને તો આપણે ક્યાં આ સેવા, ઉત્સવ, મનોરથોને જાણવાના હતા. એટલે સૌથી મોટો ઉત્સવ તો મહાપ્રભુજીનો ઉત્સવ. એટલે બીજો કોઈ ઉત્સવ મનાવો ન મનાવો તો ચાલે, પણ મહાપ્રભુજીનો ઉત્સવ જરૂર મનાવવો જોઈએ. અને ઉત્સવ મનાવવાનો આપણે ત્યાં પ્રકાર શું?
રાગભોગ શૃંગાર તો ખરા ઠાકોરજીના, પણ જ્યારે કોઈ પણ ઉત્સવ ઠાકોરજીનો મનાવો ને તો કોઈ એક વૈષ્ણવને બોલાવીને પ્રસાદ જરૂર લેવડાવો, ત્યારે ઉત્સવ મનાવ્યો પૂરો કહેવાય. ઘરે ન કરી શકો તો હવેલીમાં કે જ્યાં પણ, પણ કોઈ પણ સારો દિવસ આવે, કોઈ ઉત્સવ આવે, ત્યારે વૈષ્ણવને અચૂક પ્રસાદ જરૂર લેવડાવો. અહીંયા ઉપદેશ આપતા કહું, સેવસ્વ સાધુ પુરુષાન જહી કામ તૃષ્ણામ અન્ય દોષ ગુણ ચિંતન માસુ મુક્તવા. બીજાના દોષ અને ગુણ જોવાનું છોડી દો, અને તમે જેને સારો કહો છો એ વ્યક્તિ ઘણા માટે ખરાબ પણ હોય છે, અને તમે જેને ખરાબ કહો છો એ ઘણા માટે સારો હોય છે. આપણે કેમ કહી શકીએ કે આ સારો ને આ ખરાબ? અને એટલા માટે ગુણ દોષ જોવાનું છોડો. અન્યસ્ય દોષ ગુણ ચિંતન માસુ મુક્ત્વા સેવા કથા રસમહો નિતરામ પિબત્વ. સેવા અને કથા રસના અવિરત પાન કરો, કારણ આના થકી જ જીવન સફળ થવાનું છે. સંસારમાં રહીએ, સંસાર સાચવીએ, બધું જ બરાબર, પણ ભગવાનને ભૂલ્યા વગર, પ્રભુને ભૂલવાની. અને ઘરનું વાતાવરણ જ એવું હોવું જોઈએ. નાના બાળકોને પણ ઠાકોર બાળકો બેઠા હોય એની આગળ એવી વાતો કરવી. ઘણી વાર બાળકો જોડે આપણે શેર જ નથી, બાળકો જોડે પણ લોકો એવી એવી વાતો કરે કે એની શ્રદ્ધા જ ઉઠી જાય. લો, હું તો મંદિરમાં ગઈ અને પેલા બીજા બધાને આગળ કર્યા અને મને તો દર્શને ન કરવા દીધા. પેલા બાળકને થાય આપણે તો જવું જ નથી મંદિરમાં. આવી વાતો બાળકો આગળ કરે. જો આપણે એક સમજવાની બહુ મહત્વની વસ્તુ છે, યુવાનો બાળકો આગળ કઈ વાત કરવી ને કઈ વાત ન કરાય. તમે આવી બધી વાતો જો આઈને કરો તો એને મંદિરમાં જવાની ઈચ્છા થતી હોય તોય ન થાય. ઉલટાનું બાળકોને બેસાડીને કહેવું કે જો બેટા, નાનપણથી ઘણા સંઘર્ષો સહન કર્યા, ઘણા સારા ખોટા દિવસો આવ્યા, પણ આ ઠાકોરજીમાં શ્રદ્ધા રાખીને તો ઠાકોરજી આપણને બધેથી પાર કર્યા. બેટા, ઠાકોરજીમાં શ્રદ્ધા રાખજે, તારે જીવનમાં કોઈ પણ સંકટ આવશે ઠાકોરજી તને બધેથી પાર કરી દેશે. આવો જ્યારે વાત કરશો ને તો એને શ્રદ્ધા થશે, એને ભાવના જાગે એવી વાત કરવી. જો આપણા થકી કોઈને અશ્રદ્ધા પ્રગટ થાય ને તો એ પણ એક અપરાધ છે. એવું ક્યારે કાંઈ પણ નહીં કરવું કે આપણા થકી કોઈને ભગવાનમાં અભાવ આવે. અને એટલા માટે વિવેક જાળવવો. બાળકો આગળ કઈ વાત કરવી, એ લોકોને પુરાણો અને શાસ્ત્રોમાં રસ નથી, એને મમ્મી પપ્પા શું કરે છે ને એમાં રસ છે. કે તમે મને ઉપદેશ આપો છો પણ તમે તો કરતા નથી, એમ આવીને કે તમે શું જવાબ આપો? એટલે ઉપદેશ આપવા કરતા એને પ્રેરણા આપવી ઉત્તમ છે. તમે એને ઇન્સ્પાયર કરી શકો છો, કારણ કે ઇન્સ્પાયર કરવામાં તમારે જાતે કરવું પડે. કહ્યું પિતાજી, હવે તો ધર્મ કરવાનો સમય આવ્યો છે, ક્યારે કરશો? આજે નહીં તો. શું તમે બધા એમ વિચાર કરો છો કે આખા ગામના અને સમાજના લોકો ભેગા મળીને એક દિવસ તમારા ઘરે આવશે અને એમ કહેશે કે હવે તમે સેવા પધરાવો, અમે તમને કોઈ ડિસ્ટર્બ કરવા નથી આવવાના, તમે આવું આવીને કહેશે ત્યારે કરશો? ના.
કરવા લાગવું, જેને કરવું છે એને આજથી ઉત્તમ બીજું કોઈ મુહૂર્ત નથી. નક્કી કરો. જે ક્યારે પણ સેવા, ઘરે સેવા બિરાજતી હોય ને ક્યારે સેવામાં ન જતા હોય, ખાસ કરીને ભાઈઓ, નક્કી કરજો કે હવેથી રોજ સેવા કરતા હોય ત્યારે હું દંડવત કરવા જરૂર જઈશ. હું દૂર દૂર જારી ભરવા જઉં છું મહાપ્રભુજીના બેઠકજીની, પણ ઘરે તો ઠાકોરજીની જારી મેં ક્યારે ન ભરી. લાવો આજે નિયમ લઉં, રોજ ઠાકોરજીની એકવાર જારી જરૂર ભરીશ. આ બધું દૂર દૂર હું શ્રીનાથજીમાં જઈને 56 ભોગ કરું, આ કરું, બધું કરું, પણ મારા ઘરે બિરાજતા ઠાકોરજીને કટોરી મિશ્રી તો મેં ક્યારેય નથી ધરી. લાવ ને હવે નિયમ લઉં, રોજ ઠાકોરજીને કટોરી મિશ્રી જરૂર આરોગાવીશ. શું આવા નાના નાના નિયમો ન લઈ શકીએ? જરૂરી નથી કે મોટા જ સત્કર્મો કરવા, નાના સંકલ્પો દ્વારા પણ કલ્યાણ થાય. નક્કી કરજો. આત્મદેવને જ્ઞાન આપ્યું છે, ગયા છે વનમાં, ઉદ્ધાર થયો દસમ સ્કંદનો પાઠ કરતા કરતા. હવે તો ધુંધકારીને કોઈ કહેનારું રહ્યું નહીં. 5 ગણિકાઓને ઘરે લઈ આવ્યો. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ આજ ગણિકાઓ છે. પણ ભોગોને આપણે ક્યાં ભોગવીએ છીએ? ભોગો જ આપણને ભોગવી લેતા હોય છે. ગણિકાઓને એમ થયું કે અમને રાજી કરવા માટે રાજાને ત્યાં આણે ચોરી કરી, હવે રાજા આને પકડશે તો એની સાથે અમને મૃત્યુદંડ થશે, તો અમે મરીએ એના પહેલા આને જ મારી નાખી. પ્રતાડિત કર્યો ધુંધકારીને, ખૂબ માર્યો, બાંધીને ઊંધો લટકાવ્યો, મરચાની ધૂણી કરી. તડપતા તડપતા ધુંધકારીએ પોતાના પ્રાણોના ત્યાગ કરી દીધા. મર્યો તો ખરા, પણ જીવાત્માની ગતિ ન થઈ. કારણ કે આપણે ત્યાં જીવાત્માની અનેક પ્રકારની ગતિ માની છે. એક છે કે જીવાત્માનો એક ભાગ પિતૃલોકમાં જાય, ક્યાંક એમ કહેવું છે કે જીવાત્મા કર્મ પ્રમાણે બીજો શરીર ધારણ કરે, ક્યાંક એમ છે કે એ જીવાત્મા સ્વર્ગ અને નરકની ગતિને પામે છે. અનેક પ્રકારની જીવાત્માની ગતિ કહી છે. પણ જ્યાં જીવાત્માને બીજો દેહ ન મળે તો એને પ્રેત યોની કહેવામાં આવે. પ્રેત બન્યો. ગૌકર્ણજીએ ગયામાં જઈને શ્રાદ્ધ કર્યું પોતાના ભાઈનું. પાછા આવીને મુકામે સૂતા છે. રાતના ચિત્ર વિચિત્ર આકૃતિઓ દેખાવા લાગી. કોઈ કંઈક બોલવા માંગે છે પણ બોલી શકતું નથી. હાથમાં જલ લીધું, અભિમંત્રિત કરીને જ્યાં છાંટ્યું, જોર જોરથી રડવાનો અવાજ સંભળાયો. પૂછ્યું, તું કોણ છે? તમારો નાનો ભાઈ ધુંધકારી છે. અરે તારી પાછળ તો મેં ગયામાં શ્રાદ્ધ કર્યું તોય તારો ઉદ્ધાર નથી થયો. મેં જીવનમાં એટલા પાપ કર્યા છે, 100 વાર ગયા શ્રાદ્ધ કરો ને તોય મારો ઉદ્ધાર સંભવ નથી. આપ જ્ઞાની છો, આપ તપસ્વી છો, આપે શાસ્ત્રોના અધ્યયન કર્યા છે, આપ મારા ઉદ્ધારનો કોઈ માર્ગ બતાવો. પ્રાતકાલ ઉઠી ગૌકર્ણજી આવ્યા છે સ્નાન કરવા માટે નદીમાં. કટી સુધીના જલમાં ઉભા રહ્યા ગૌકર્ણજી. હાથમાં અર્ઘ લીધું ને સૂર્યનારાયણને અર્ઘ સમર્પિત કર્યું. સૂર્યનારાયણ પ્રગટ થયા, વિનંતી કરીને પૂછ્યું, 100 ગયા શ્રાદ્ધથી જેનો ઉદ્ધાર ન થાય એનો ઉદ્ધાર કરવાનો શું ઉપાય છે?
સૂર્યનારાયણે કહ્યું, તમે ભાગવતની કથા કરો. ભાગવતનો એવો પ્રભાવ છે, 100 ગયા શ્રાદ્ધથી જેનો ઉદ્ધાર ન થાય એનો ઉદ્ધાર ભાગવતની કથા માત્રથી થઈ જાય છે. સ્વયં ગૌકર્ણજી કથા કરવા માટે તૈયાર થયા, સમસ્ત નગરવાસીઓને આમંત્રિત કર્યા છે. સ્વયં વ્યાસપીઠ પર બિરાજમાન થયા ગૌકર્ણજી. આવ્યો ધુંધકારી, આખો પંડાલ ભરાયેલો જોયો, હું ક્યાં બેસું? 7 ગાંઠનો વાંસ પડ્યો હતો, એમાં જઈને ધુંધકારી બેસી ગયો. વાસનાઓ જ વાંસ છે. કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર, ઈર્ષા, દ્વેષ આ જ ગાંઠો છે. રોજ એક એક દિવસ જાય ને એક એક ગાંઠ ફાટે. સાતમા દિવસે ધુંધકારીને લેવા માટે ભગવાનના દૂતો આવ્યા. વિમાન આવ્યું. વિમાન તો આજે આવે, આમાં જવા કેટલા તૈયાર થાય? બાકી તો વિમાન આજે ભગવાન મોકલે, આમાં જવા કોઈ તૈયાર થાય? ના ના, મારી તો 28 તારીખની ફ્લાઇટ છે. લોકો ના, મારે તો યુએસ જવાનું, પેલો મારે તો વડોદરા જવાનું. બાકી તો પ્રભુ વિમાન મોકલે. આવ્યું વિમાન, જ્યાં ધુંધકારી બેસવા જાય, ગૌકર્ણજીએ કહ્યું ઉભા રહો, કથા તો બધાએ સાંભળી, પછી ખાલી વિમાન ધુંધકારી માટે શા માટે? કહ્યું શ્રવણસ્ય વિભેદેન ફલભેદો અત્ર સંસ્થિતઃ. શ્રવણના ભેદથી ફલમાં ભેદ થયો છે. પ્રમાદેન હતમ સુતમ સંદિગ્ધો હિ હતો મંત્ર વ્યગ્રચિતો હતો જપઃ. સાંભળ્યું બધાએ, પણ જે રીતે ધુંધકારી સાંભળ્યું એ રીતે કોઈએ નથી સાંભળ્યું. એણે શ્રવણ, મનન અને નિધિધ્યાસન કર્યું છે. આપણે પણ જ્યારે સાંભળીએ ને ત્યારે પહેલા શ્રવણ કરીએ, પછી રૂમમાં જઈ મનન કરવું કે જો આજે કથામાં શું આવ્યું. તમારા રૂમમાં જે વૈષ્ણવ રોકાયા હોય ને એની જોડે ચર્ચા કરવી, જો આજે કથામાં આ વાત આવી, આ વાત આવી, આ વાત આવી, હવે આપણે ઘરે જઈને આ બધું પાળવાની કોશિશ કરીશું. તો આમ સાંભળેલું આચરણ કરવું એને નિધિધ્યાસન. તો આમ ત્રણેય અંગ શ્રવણના છે. કહ્યું જે રીતે ધુંધકારી સાંભળ્યું એ રીતે કોઈ નથી સાંભળ્યું. ગૌકર્ણજી કહે હું પુનઃ કથા કરીશ. ફરી ભાગવત કથા કરી છે અને હવે તો ભગવાન પોતે પધાર્યા છે અને બધાને સદૈવ ઉદ્ધાર થયો છે, બધાને વૈકુંઠમાં લઈ ગયા. આ ભાગવત કથાનો પ્રભાવ, ભાગવતજીના શ્રવણથી સર્વનો ઉદ્ધાર થયો છે. પ્રથમ સ્કંદ અધિકાર લીલા, 19 અધ્યાય. જેનો જેવો અધિકાર એવી એને પ્રાપ્તિ. અધિકાર શબ્દ પાત્રતાના અર્થમાં. જેમ આટલો આટલો વરસાદ પડે પણ બહાર જો કોડિયું પડ્યું હોય ને તો કોડિયામાં તો કોડિયા જેટલું જ આવે, એ એનો અધિકાર. સરોવરમાં સરોવર જેટલું ભરાય એનો અધિકાર. કથા એ જ છે, પણ જેવો અધિકાર લઈને બેસશો એવી પ્રાપ્તિ થશે. ત્રણ પ્રકારના અધિકારીઓની ચર્ચા ભાગવતજીમાં છે. ત્રણ પ્રકારના અધિકારી વક્તા અને ત્રણ પ્રકારના અધિકારી શ્રોતા.
ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ, આ ત્રણ જણાની વચ્ચેનો સંવાદ છે અહીંયા. કનિષ્ઠ વક્તા અને શ્રોતા સુતજી અને સૌનકજી. કથામાં પ્રેમ છે, પણ હજી યજ્ઞમાં આસક્તિ છે, વ્યાવૃત્તિ છે. એનાથી મધ્યમ વ્યાસજી અને નારદજી. નારદજી વક્તા છે, વ્યાસજી શ્રોતા છે. બંને ભગવદ અવતાર છે. કથામાં પ્રેમ છે, પણ હજી સંસારની ચિંતા છે. મધ્યમ. અને ઉત્તમ વક્તા અને શ્રોતા, ઉત્તમ વક્તા છે સુખદેવજી અને મધ્યમ શ્રોતા, ઉત્તમ શ્રોતા છે પરીક્ષિત મહારાજ. બંનેને ગર્ભમાં જ ભગવાનના દર્શન થઈ ગયા છે, છતાંય ભગવાનની કથામાં અનન્ય આસક્તિ છે. મહાપ્રભુજી આનો ખૂબ વિસ્તારથી વર્ણન કર્યું સુબોધની આદિમાં. અધિકાર ભેદ બહુ જ મહત્વનો છે, કારણ અનધિકારીને ઉત્તમ વસ્તુ મળી જાય ને તો એનો આનંદ એ માણી શકતો નથી, કારણ એનો અધિકાર મધ્યમ છે. અહીંયા પહેલા શ્લોકમાં મંગલાચરણ કર્યું. ત્રણ શ્લોકમાં મંગલાચરણ છે. પહેલામાં બીજ, બીજામાં વૃક્ષ અને ત્રીજામાં ફળની વાત છે. આ પહેલો શ્લોક એ પૌરાણિક ગાયત્રી કહેવામાં આવે છે. જે વાત ગાયત્રી મંત્રમાં છે એ જ વાત આ પહેલા શ્લોકમાં છે. જે વાત ગાયત્રી મંત્રમાં એ જ વાત અહીંયા કરી. તત્ સવિતુઃ તે સવિતા. મહાપ્રભુજીએ ગાયત્રી ભાષ્ય લખ્યું છે અને મહાપ્રભુજી કહે છે કે ગાયત્રી મંત્ર એ કેવલ કોઈ દેવીનો મંત્ર નથી, પણ પરબ્રહ્મ પરમેશ્વરનો મંત્ર છે. સવિતા શબ્દ આવવાથી લોકોએ દેવીની ભાવના કરી, પણ એ સવિતા કોણ? તો અહીંયા કહ્યું જન્માદ્યસ્ય યતઃ, જેનાથી જન્મ આદિ થાય, એટલે કે સર્જન, પાલન અને વિસર્જન જે કરે છે એ સવિતા એ ભગવાન પોતે છે. વરેણ્યમ જે પરમમ છે એ જ વરેણ્યમ છે. ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. અહીંયા કહ્યું સત્યમ પરમ ધીમહિ. અમે પરમ સત્યનું ધ્યાન કરીએ. પરમ સત્ય કોણ છે? તો કે સત્યવ્રતમ સત્ય પરમ ત્રિસત્યમ સત્ય યોની નિહિતમ ચ સત્ય. ભગવાન જ્યારે દેવકીજીના ગર્ભમાં પધાર્યા ત્યારે દેવતાઓએ આ સ્તુતિ કરી છે અને આમ પરમ સત્યરૂપ શ્રી કૃષ્ણને સ્થાપિત કર્યા. જન્માદિ એનાથી થાય છે. આ જે કાંઈ તમે જુઓ છો એ સર્જન ભગવાને કર્યું. વેદાંતના શબ્દોમાં કહું તો આ જગતનું ઉપાદાન કારણ પણ ભગવાન અને નિમિત્ત કારણ પણ ભગવાન. જેમ માટીનો ઘડો તમે બનાવો તો આ ઘડો શેનાથી બન્યો? તો કે માટીથી. તો માટી એનું ઉપાદાન કારણ કહેવાય. કોણે બનાવ્યો? તો કે કુંભારે. તો કુંભાર એનો નિમિત્ત કારણ કહેવાય. તો આ સમગ્ર સૃષ્ટિનું ઉપાદાન કારણ કોણ? તો કહ્યું આત્મકૃતે પરિણામાત. ભગવાને પોતાનામાંથી જ પ્રગટ કર્યું. ભગવાનમાંથી જગત અને ભગવાનમાંથી જીવ.
જગત એ નિરાનંદ છે, જીવ એ અલ્પાનંદ છે અને ભગવાન એ પૂર્ણાનંદ છે. પૂર્ણાનંદો હરિસ્તસ્માત કૃષ્ણ એવ ગતિર્મમ. પ્રભુ પૂર્ણાનંદ. જેમ અગ્નિમાંથી તણખા ઉડે અને તણખો શાંત થઈ જાય એટલે રાખ બની જાય એ જગત. અને તણખો નીકળ્યો હોય ને જ્યાં સુધી એની અંદર ગરમી હોય એ અલ્પાનંદ, એ જીવ. અરે પ્રભુ પોતે પૂર્ણાનંદ પ્રગટ અગ્નિ રૂપ છે. જન્માદિ આ સમગ્ર સૃષ્ટિનું સર્જન ભગવાને કર્યું છે. તેજો વારી મૃદામ યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા. જેમ આપણે રસ્તામાં જતા હોઈએ અને મૃગજળ આપણને દેખાય, એમ લાગે કે જળ છે, નજીક પહોંચો તો કાંઈ ન હોય. આજ ભગવાનની માયા છે. છે એને છુપાવે, નથી એને બતાવે, એ જ માયા. અમે પરમ સત્યનું ધ્યાન કરીએ છીએ. બીજા શ્લોકમાં કહ્યું, ધર્મ પ્રૌજિત કૈતવો અત્ર પરમો. ભાગવતજીમાં કપટ રહિત ધર્મનું વર્ણન છે. અને ભાગવતમાં ભક્તિમાં કાપટ્ય શું છે? તો કે ભગવાનને ન માંગી ભગવાન પાસે માંગવું એ જ કાપટ્ય છે. અને ભગવાન પાસે સંસાર માંગવો એનાથી મોટી બીજી મૂર્ખતા કઈ હોઈ શકે? કારણ કે જેને ભગવાન મળે છે ને, સંસાર તો આપમેળે આવી જાય છે. જ્યાં ભગવાન હોય ત્યાં લક્ષ્મીજી ગોતતા ગોતતા આવી જાય છે. એટલે માંગવા હોય તો ભગવાનને માંગજો, કારણ કે પ્રભુ જેને મળ્યા લક્ષ્મીજી તો એના દ્વાર પર ઉભા રહે છે. ત્રીજા શ્લોકમાં ભાગવતજીનું સ્વરૂપ સમજાવ્યું. નિગમ કલ્પ તરોર ગલિતમ ફલમ શુકમુખાદમૃત દ્રવ સંયુતમ પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. નિગમ એટલે વેદ, વેદરૂપી વૃક્ષ ઉપર લાગેલું આ ગલિત ફલ એ ભાગવતજી છે. એટલે કે સમસ્ત વેદોનો સાર ભાગવતજીમાં છે. વારંવાર આનું પાન કરો એમ કહ્યું. પીબત અને પીઓ, આમાં ઠળિયો નથી, છાલ નથી, કેવલ રસમય આ છે ફલ. આગળ નૈમિષારણ્યમાં લઈ ગયા. 1000 વર્ષ સુધી ચાલે એવો યજ્ઞ આદરીને બેઠા છે. અને એ સમયે શૌનકાદિ ઋષિઓએ 6 પ્રશ્નો કર્યા અને આ 6 પ્રશ્નોના ઉત્તરમાં ભાગવતની કથા સંભળાવી છે. પહેલો પ્રશ્ન કરતા કહ્યું, આપ તો સર્વશાસ્ત્રોના વેત્તા છો, સર્વ ગ્રંથોના આપે અધ્યયન કર્યા છે, તો સર્વશાસ્ત્રોના ઉપદેશ અનુસાર મનુષ્યનું પરમ કલ્યાણ શેમાં છે એ અમને કહો. પહેલો પ્રશ્ન કર્યો કે માણસનું પરમ કલ્યાણ શેમાં? સુખ શેમાં એ તો આપણને બધાને ખબર છે, પણ આપણું હિત શેમાં છે એ આપણે નથી જાણતા. સૌથી પહેલા પૂછ્યું, અમારું કલ્યાણ શેમાં છે? કોઈ તમને કહે કે આ તમને ગમે છે બધું બરાબર, પણ આમાં તમારું કલ્યાણ નથી, તમે વસ્તુ મૂકો ન મૂકી. જેમ કોઈ ડાયાબિટીસનો પેશન્ટ હોય એને પેંડો ખાવો ગમે, પણ ખાવામાં એનું કલ્યાણ નથી.
કલ્યાણ શેમાં છે અમને જણાવો. બીજો પ્રશ્ન કર્યો, અમને સર્વ શાસ્ત્રોનો સાર સંભળાવો જેથી અમારું અંતઃકરણ પવિત્ર થઈ જાય. શાસ્ત્રો સાંભળવાથી મન વિશુદ્ધ બને છે. કોઈના લોજિકથી ભગવાન સમજવા કરતા શાસ્ત્રોથી ભગવાનને સમજો. અત્યારના સમયમાં હિન્દુ ધર્મને સૌથી મોટું કોઈએ નુકસાન પહોંચાડ્યું હોય ને તો આ એક વાક્ય સૌથી મોટું નુકસાન પહોંચાડ્યું કે ભગવાન તો ભાવના ભૂખ્યા, જે કરો એ ચાલે. આ વાક્ય બહુ મોટું નુકસાન પહોંચાડ્યું આપણે. આ ભાવના ભૂખ્યા ભાવના ભૂખ્યા કરી કરી આપણે બધું જ મૂકી દીધું. મને તો કોઈ કહે ને કે ભાવના ભૂખ્યા એટલે હું તો એને તરત કહું, તને આઈને કહી ગયા હતા ભગવાન કે હું ભાવનો ભૂખ્યો? હા, તને પર્સનલી કહી જાય તો ભલે. સ્પષ્ટ ગીતાજીમાં ભગવાને કહ્યું, યહ શાસ્ત્ર વિધિ મૃત્સૃજ્ય વર્તતે કામકારત ન સસિદ્ધિ વાપનોતિ ન સુખમ ન પરામ ગતિ. સીધું મન સુધી ન પહોંચી જાઓ. નહીં તો ઘણા કે અમારું દિલ ચોખ્ખું છે, અમે સેવા કરવાની અમારે શું જરૂર, પાઠ કરવાની શું જરૂર, અમે કોઈનું દિલ દુભાવતા નથી, કોઈનું કંઈ ખોટું કરતા નથી, કોઈનું લેતા નથી, અમારું દિલ આટલું ચોખ્ખું, પછી અમારે ક્યાં કરવાની જરૂર? હજી તને ભગવાન પાસે જવાની ઈચ્છા નથી થતી એ જ સાબિત કરે છે કે હજી તારું દિલ ચોખ્ખું નથી. કેમ તને ઈચ્છા ન થાય? અને તું કે છે દિલ ચોખ્ખું, પાડોશીને પૂછ તો ખબર પડે. આપણને દરેક માણસને તો એમ જ લાગે કે મારા કરતા મન ચોખ્ખું બીજા કોનું ક્યાં છે, મારું દિલ ચોખ્ખું બધાને લાગે. અહીંયા બેસેલામાં કોને એવું લાગે કે મારું મન ખરાબ? મારું ભાવના તો સારી જ છે, સાચી જ છે, દરેકને એમ લાગે. ઘણીવાર આપણી જ બુદ્ધિ આપણને ઘણીવાર છેતરી જાય છે. જરૂરી નથી કે બીજા લોકો છેતરે. અને એક વસ્તુ યાદ રાખજો, કોઈ મકાન બગાડી જાય તો વાંધો નહીં, કોઈ ધન બગાડી જાય તો વાંધો નહીં, કોઈ કપડાં બગાડી જાય તો વાંધો નહીં, પણ કોઈ મન બગાડી જશે ને એ સૌથી ખરાબ છે. અત્યારના સમયમાં કોઈ મન અને બુદ્ધિ ન બગાડી જાય એના માટે સતત સાવધાન રહેવું, કારણ કે સૌથી મોટું નુકસાન, કારણ કે બુદ્ધિ નાશાત પ્રણશ્યતિ. ગીતાજીમાં ભગવાને આખો ચાર્ટ આપ્યો કે જાયતો વિષયાન પુંસ સંગસ્તેષુ ઉપજાયતે સંગા સંજાયતે કામઃ કામાત ક્રોધોપી જાયતે ક્રોધાત ભવતિ સંમોહ સંમોહાત સ્મૃતિ વિભ્રમઃ સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિનાશો બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. જેનો બુદ્ધિનો નાશ થાય ને એનો સર્વનાશ થઈ જાય. અને એટલા માટે અત્યારના સમયમાં બુદ્ધિ નથી એ તકલીફ નથી, અત્યારના સમયમાં જરૂરત કરતા વધારે બુદ્ધિ આવી ગઈ છે એ તકલીફદાયક છે. કારણ કે હવે બીજા કોઈ નથી છેતરતા આપણને કે જેની જોડે ઝઘડવા જઈએ, હવે તો આપણી જ બુદ્ધિ આપણને છેતરે છે. કારણ કે એવા સારા સારા લોજિક આપણને બુદ્ધિ આપે ને કે મારે તો ક્યાં પાપ કરવું હતું, આ તો આ બધા હતા એટલે, આ તો ફ્રેન્ડ સર્કલ હતું એટલે, આ તો આવો માહોલ હતો એટલે, આ તો આવા સંજોગ હતા હવે, આમ કરી કરીને પાપ કરીને પણ એ કારણ બીજા ઉપર ઢોળે એનું નામ બુદ્ધિ.
કર્યું પોતે હોય. અને એટલા માટે ધર્મની શરૂઆત શરીરથી થાય, પછી વાણીથી અને પછી મનથી. ધર્મ માટે ક્યારે પણ એમ ના વિચારતા કે સીધું મન, બસ મારું મન ભગવાનમાં, ના. સૌથી પહેલા શરીર ભગવાનમાં લગાવો, પછી વાણી ભગવાનમાં લગાવો, અને પછી આપમેળે મન ભગવાનમાં જશે. કારણ કર્મના સિદ્ધાંતમાં મન ખોટું વિચારે, મન ભટકે, એનો કોઈ ફળ નથી. પણ જો શરીર ભટક્યું, એને એક ડગલું પણ ખોટું ઉપાડ્યું, તો એના ફળ ભોગવવા પડશે. કર્મના સિદ્ધાંત પ્રમાણે મને કંઈ ખોટું કર્યું, મનથી કંઈ ખોટું વિચાર્યું, એનું ફળ નથી મળતું. પણ હાથ ક્યાંક ખોટો ગયો, ક્યાંક પગ ખોટા રસ્તે ઉપડ્યા, ક્યાંક આંખ ખોટે રસ્તે ગઈ, તો એના ફળ ભોગવવા પડશે. અને એટલા માટે કર્મના સિદ્ધાંતમાં મન છેલ્લે આવે છે. કર્મના સિદ્ધાંતમાં શરીર પહેલું છે. અને એટલા માટે ધર્મની શરૂઆત મનથી નહીં, ધર્મની શરૂઆત શરીરથી કરો. કે શું હું માળા ફેરવી શકું છું, પણ મન નથી લાગતું? વાંધો નહીં, મને આવશે. આપણે ક્યાં ઉતાવળ છે કે મન લાગી જ જાય. સ્થિર મન તો બે જણાનું હોય, કાં ડિપ્રેશનમાં હોય એનું, કાં મહાયોગી હોય એનું. સ્થિર મન તો બે જણાનું હોય, સાવ ડિપ્રેશનમાં હોય જેને કોઈ ઈચ્છા જ ન થાય, કોઈ વિચારે ના આવે, કાંઈ એનું મન સ્થિર હોય, અને કાં મહાયોગી હોય એનું. આપણે લોકો સાધારણ લોકો મનમાં કેટલાય વિચારો આવતા હોય, પણ આનંદ એ વાતનો કરવો કે મન ભલે ને ભટકે, શરીર તો ઠાકોરજી આગળ છે ને, વાણીથી તો ભગવાનના નામ લેવાય છે ને, એમાં આનંદ માણો. તમે જોબ ઉપર ગયા હો, જરાય તમારું કામમાં મન ન હોય, પણ ચેર પર બેઠા હોય તો પગાર મળે કે નહીં? મળે છે ને? એમ જ કદાચ મન ભગવાનમાં નથી, પણ હાથથી માળા ફેરવો છો ને, તો એ દરેક મણકાનું પુણ્ય તમને મળે છે. અને એટલા માટે ભક્ત દ્રોહે ભક્ત્યા ભાવે ભક્તેશ્ચા અતિક્રમે કૃતે અશક્યેવા સુશક્યેવા સર્વથા શરણમ હરિ. અભાવમાં પણ ભગવાનનું શરણું ન છોડો, પ્રભુની સન્મુખતા ન છોડો. આજે મન નથી લાગતું, સેવા નથી કરવી એમ નહીં, મન ભલે નથી લાગતું, પણ મારે શરીર ભગવાનથી અળગું નથી કરવું, મારે આંખો ભગવાનથી અળગી નથી કરવી, મારે જીહ્વા ભગવાનથી અળગી નથી કરવી. જે તમારા કંટ્રોલમાં છે એ તો લગાવો, તો જે નથી એ પણ લાગી જશે. અને એટલા માટે ધર્મની યાત્રા શરીર, પછી વાણી અને પછી મન તરફ જાય. સીધું મનને લેવા જશો તો ક્યાંક વર્ષો નીકળી જશે. એ તો ઘણા લોકો એવી રાહમાં બેઠા, આ મન થશે ને પછી બ્રહ્મ સંબંધ લઈ, આ મન થશે ને પછી સેવા પધરાવીશ. અરે મન ન થયું તો આખી જિંદગી એમને એમ જતી રહેશે. આ તો એવું જ લોજિક થયું કે તરતા આવડી જાય ને પછી પાણીને અડીશ.
એ પહેલા તો ટચ જ નથી કરવું પાણી, તો આવડે? કૂદીએ, છપછપિયા કરીએ તો તરતા શીખીએ, પણ એવી શરત રાખીએ કે ના મને પાક્કું આવડે પછી જ પાણી નડું તો ક્યારે ના થાય. અને એટલા માટે કરો, અભાવે પણ કરો. અહીંયા કહ્યું કે અમને સર્વશાસ્ત્રોનો સાર સંભળાવો, જેથી અમારું અંતઃકરણ પવિત્ર થઈ જાય. આપણા હિન્દુ ધર્મની તકલીફ જ એ છે, જેટલું ક્રિશ્ચનને બાઇબલ વિશે ખબર છે, જેટલું મુસલમાનને કુરાન વિશે ખબર છે, શું એટલું આપણા હિન્દુઓને ગીતાજી અને ભાગવત વિશે ખબર છે? આપણે જ્યારથી આપણા ધર્મ ગ્રંથોથી દૂર થયા ને ત્યારથી જ હિન્દુ ધર્મમાં અંધશ્રદ્ધાએ પ્રવેશ કરી લીધો. જો દરેક હિન્દુ ધર્મશાસ્ત્રોનું પાલન કરવા લાગે ને તો એને કોઈ છેતરી ન શકે. પણ શાસ્ત્રોથી અળગા થયા ત્યારથી અંધશ્રદ્ધાએ પ્રવેશ કર્યો. અહીંયા આ ચઢાઈ આવો, અહીંયા પગે લાગી આવો, અહીંયા આ મૂકી આવો, આ બધું એટલે જ શરૂ થયું. કોઈ કે આ ભગવાન, તો ચેક તો કરો કયા ગ્રંથમાં લખ્યું છે કે આ ભગવાન. તમારી જે શ્રદ્ધાની વિધિ હોય કયા ગ્રંથમાં લખી છે કે આવું કરવું? શાસ્ત્ર પ્રમાણિત શ્રદ્ધા હોવી જોઈએ, કલ્પનાથી નહીં. ભલે તમને એ કરવામાં આનંદ આવતો હોય, પણ શાસ્ત્ર વિરુદ્ધ છે તો એનું કોઈ ફળ મળતું નથી. એમ સ્વયં ગીતાજીમાં ભગવાન કહે છે. કહ્યું અમને શાસ્ત્ર સંભળાવો. ચોથું કહ્યું, પાંચમું પ્રશ્ન કરતા કહ્યું કે પરમાત્મા વિવિધ અવતારો લઈને આવે છે, એ અવતારો વિશે અમને કહો. અવતરુ ધાતુ, ઉપરથી નીચે આવવું, એને કહેવાય અવતાર. ત્રણ શબ્દો છે, દેવતા, અવતાર અને ભગવાન. ઘણા લોકો એમ કે ગમે તેને ભજો, જવાનું તો એક જ ઠેકાણે છે ને. કોણે કહ્યું આવું? કયા શાસ્ત્રમાં આવું લખ્યું છે કે ગમે તેને ભજો બધા એક જ ઠેકાણે જવાનું? ગીતાજી તો એમ કહે છે કે જેને ભજો એને પામો છો તમે. તમે જેની ઉપાસના કરો એની પ્રાપ્તિ તમને થાય છે. એટલે દરેકની ઉપાસનાથી જુદું ફળ છે એમ શાસ્ત્ર કહે છે. અને એમાં કોઈ નાના મોટા નથી થઈ જતા. આ વિધાન છે શાસ્ત્રોનું, જેવી ઉપાસના એવી પ્રાપ્તિ. અને એટલા માટે એવી ભ્રમણામાં ન રહેતા કે જેને ભજીશ પહોંચીશ તો એક જ ઠેકાણે. ના, દરેકનું સ્થાન જુદું છે એમ શાસ્ત્રો કહે છે. આગળ કહ્યું, પરમાત્મા શ્રી કૃષ્ણ જે મંગલ કાર્ય કરવા માટે પ્રગટ થયા, એમનું પ્રગટ થવાનું પ્રયોજન શું હતું? ભગવાને પોતે આ ભૂતલ પર કેમ આવવું પડ્યું? ધન્ય છે આ ભારતની ભૂમિ જેમાં સ્વયં ભગવાન પધારે છે. અને છઠ્ઠું કહ્યું, પ્રભુ જ્યારે નિજધામ પધાર્યા, પ્રભુ જ્યારે સ્વધામ પધારી ગયા, પછી ધર્મ કોના શરણે ગયો એ અમને બતાવો. કારણ કે બે પ્રકારનો સમય શાસ્ત્રોમાં માન્યો છે. એક છે અવતાર કાલ, એટલે કે જે ટાઈમ પીરિયડમાં ભગવાન આ ભૂતલ પર હોય એને કહેવાય અવતાર કાલ. અને જે ટાઈમ પીરિયડમાં ભગવાન પ્રગટ રૂપે ભૂતલ પર ન હોય એને કહેવાય અનવતાર કાલ.